ઉત્તરપૂર્વ ભારતના મણિપુર રાજ્યમાં ભારે વરસાદ બાદ સર્જાયેલી પૂરની પરિસ્થિતિ વચ્ચે ભારતીય સેના અને આસામ રાઇફલ્સે 'ઓપરેશન જળરાહત-II' શરૂ કર્યું છે. મણિપુર રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી સતત ભારે વરસાદ પડી રહ્યો છે. તેના કારણે ઇમ્ફાલ પૂર્વ અને પશ્ચિમના અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને વાંકહેઈ, ખુરાઈ, લામલોંગ અને હેઇગાંગ જેવા વિસ્તારો સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ તંગ પરિસ્થિતિમાં ભારતીય સેના અને આસામ રાઇફલ્સે તાત્કાલિક કામગીરી શરૂ કરી છે. 'ઓપરેશન જળરાહત-II' અંતર્ગત અત્યાર સુધીમાં 500થી વધુ નાગરિકોને સુરક્ષિત રીતે બચાવવામાં આવ્યા છે. બચાવ કામગીરી દરમિયાન સેના દ્વારા આશરે 800 બોટલ પીવાનું પાણી અને અન્ય આવશ્યક સામગ્રી વિતરણ કરવામાં આવી. એક તરફ પૂરના કારણે ઇરિલ નદીના તટબંધ તૂટી જતા વિસ્તારો પણ મુશ્કેલી હેઠળ આવી ગયા છે. બીજી તરફ હવામાન વિભાગે આગામી 48 કલાક ભારે વરસાદની ચેતવણી આપી છે. તંત્ર અને સેના બંને એલર્ટ પર છે અને સ્થાનિક નાગરિકોને ઘરમાં જ રહેવાની તથા સત્તાવાર સૂચનાઓનું પાલન કરવાની વિનંતી કરવામાં આવી છે.